રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલ, જય ઠાકરધણી, જય જલારામ, જય જિનેન્દ્ર, જય સ્વામિનારાયણ, મહાદેવ હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુજી, બિલકુલ મોજમાં રહેવાનું છે. વાગ્યા છે અત્યારે સવા સાત કે સાડા સાત જેવો સમય અને બસ આપણે નાઈને ફ્રેશ થઈ ચા પાણી નાસ્તો નાસ્તો નહીં સોરી દીવાબત્તીને બધું કરી લીધું છે. પણ ગરમી કે આજે મારું કામ બાપલી, આ હા હા, હજી નાઈને બહાર નીકળ્યા ને તો એવું લાગતું નથી કે આપણે નાહી આવીએ એવું, કારણ કે પરસેવે રેબઝેબ થઈ જ જવાય છે જો પંખો બંધ હોય ને તો. પણ કીધું છતાં અત્યારે આપણે પંખો બંધ કર્યો છે તમારા લોકો સાથે વાતચીતો કરવા માટે, કારણ કે પંખાનો અવાજ આવશે તો પાછા ઘડઘડાટી આવશે ને ઘણી કમેન્ટ્સ પણ આવશે ભાઈ તમે માઇકનો યુઝ કરો, તો માઇક આપણી પાસે ઓલરેડી છે, પણ હવે યુઝ કરવામાં છે ને બધું એમને પેલું કનેક્શન ને બધું કરવું ને એમાં થોડીક આપને આળસ આવી જાય છે. એના હિસાબે કીધું બેટર છે કે થોડીક વાર માટે બે પાંચ મિનિટ પૂરતો આપણે પંખો બંધ કરી દઈએ, એમાં કંઈ આપણે બે પાંચ મિનિટમાં ગરમીમાં કંઈ થઈ નહીં જાય. અને હા, ગઈકાલે એક કમેન્ટ્સ એવી એવી હતી કે એ બેનનો સ્પેશિયલી એ નામ નહીં લઉં એમનું, પણ બસ હિંમત આપી શકું વીડિયો થ્રુ કે એ જે અમારી સિચ્યુએશન છે ને એ સિચ્યુએશનમાંથી એ લોકો અત્યારે પસાર થઈ રહ્યા છે. એમને ઓલરેડી દસ વર્ષ થઈ ગયા છે જે સંતાન નથી, નહીં સોરી પંદર વર્ષ થઈ ગયા છે અને દસ લાખ જેટલો એપ્રોક્સિમેટ ખર્ચો કરી લીધો છે, છતાં પણ રિઝલ્ટ્સમાં કંઈ નથી, ઝીરો છે. તો બસ આ સિચ્યુએશનમાંથી જે લોકો પસાર થયા હોય ને એ સિચ્યુએશન એ લોકો આ સિચ્યુએશન સારી રીતે સમજી શકતા હોય છે. તો બસ હું તમને વીડિયો થ્રુ એટલી હિંમત આપી શકું કે તમે છે ને હિંમત ના હારતા, કારણ કે આમાં આપણા ધીરજની કસોટી થતી હોય છે. જ્યારે પણ ભગવાન આપશે ને ત્યારે બસ લેટ આપશે પણ લેટેસ્ટ આપશે. અને બીજી વાત કે તમે બિલકુલ એટલે બિલકુલ સ્ટ્રેસ ના લેતા, કારણ કે જ્યારે જ્યારે તમે સ્ટ્રેસ લેશો ને એટલું એટલું તમારાથી આ રિઝલ્ટ દૂર જતું જશે. અમે પોતે અનુભવેલું છે આ વસ્તુ, અને ભગવાન પાસે એટલી પ્રાર્થના કરું અને સાથે સાથે જે લોકો આ વિડીયો જોવે છે એ બધા લોકો પણ પ્રાર્થના કરજો કે એમની જે સૂની ગોદ છે એ જલ્દીથી આ વર્ષ પૂરું થાય, એટલે કે ડિસેમ્બર એન્ડ થાય ત્યાં સુધીમાં ભરાઈ જાય અને એમને ગુડ ન્યૂઝ ઝડપથી મળી જાય. અને બાકી તો બસ હવે આપણે હમણાં ચા પાણી તો પી લીધા છે, મમ્મીએ પણ ચા પાણી નાસ્તો ને બધું કરી લીધો છે. મમ્મીને મળીએ અને પછી આપણે રોજિંદા કામમાં પાછા જોતરાઈ જઈએ છીએ અને પછી જોઈએ છે હવે આપણી મુલાકાત પાછી ક્યારે થાય. પણ હા, તમે લોકો વિડીયોને યાર લાઇક નથી કરતા હો અને કમેન્ટ્સ પણ નથી કરતા. કમેન્ટ્સ કરે છે તો ઘણા લોકો એવું કહે છે ભાઈ તમે રિપ્લાય નથી આપતા. તો કમેન્ટ્સમાં મોટે ભાગે ભગવાનના નામને એવું બધું હોય છે તો આપણે એમના હાર્ટ્સ આપી દઈએ છીએ અને બાકી જે કંઈ પણ ક્વેશ્ચનના આન્સર આપવા જેવા લાગે છે એમના અમે આન્સર પણ આપી દઈએ છીએ વીડિયો થ્રુ અથવા તો કમેન્ટ્સમાં જ આપી દઈએ. તો બસ, અને બીજું તો શું કહેવું હતું હજી મારે નહીં યાદ આવે, ચલો કંઈ વાંધો નહીં. તો પ્લીઝ તમે લોકો યાર સપોર્ટ તમારો બનાવીને રાખો અને વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બેલ આઇકન પણ પ્રેસ કરતા જજો. અને હવે મળીશું આપણે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ બધાને, જય શ્રી કૃષ્ણ. જાજાથી જાજા જાજા.
જાજાથી જાજા કરીને.
રમાબેન દુબઈ વાળાને જય શ્રી કૃષ્ણ.
હવે અમદાવાદ વાળા, દુબઈ વાળા નહીં, હવે અમદાવાદ આવી ગયા.
હવે અમદાવાદ, હવે અમદાવાદ રહે છે રમાબેન, એના જય શ્રી.
એમનો ગઈકાલે ફોન હતો પણ આપણે રિસીવ નથી કરી શક્યા, આપણે બજારમાં હતા એટલે આજે કરી લેશું પાછો. જોકે આ વિડીયો આવશે ત્યાં સુધીમાં તો આપણે એમની સાથે વાત કરી લીધી હશે.
હા,
બાકી શું કે તમારા ગામમાં ગરમી, હવે વરસાદ પડ્યો તો ગરમીમાંથી રાહત નથી થતી,
ના, ગરમી હજી બહુ ગરમી છે, બફારો થઈ છે.
બફારો થઈ છે, જમીન ઠંડી જ નથી પડતી હજી.
આટલો વરસાદ છે તો જમીન ઠંડી નથી.
હમ.
એક્ઝેક્ટ વાગી ગયા છે નવ અને આપણી સવાર થઈ ગઈ છે અને આપણે જાગી ગયા છીએ. ગુડ મોર્નિંગ ને જય શ્રી કૃષ્ણ. જઈ ગયા હતા તો ક્યારના, પણ સિયાને થોડીક વાર સાચવવા પડે, કેમ કે સિયા બેન આપણા રે નો રે કે નક્કી ન હોય, એટલે સવારમાં ઉઠી થોડીક વાર હવે મમ્મીની બે રમે છે થોડીક વાર, ત્યાં સુધીમાં આપણે કરી લઈએ નાસ્તા પાણી. તો અહીંયા મૂકી દીધું છે નાસ્તો. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, બધા કેમ છો? મજામાં ને? આજે બનાવવાનું છે ઘણું બધું, રસોઈ બી બનાવવાની છે, ઠેલા બી ભરવાના છે, ઘણું બધું તૈયાર બી કરવાનું છે. પણ હવે જોઈ મને આમાં કેવી રીતે ટાઈમ મળશે ને કેમ થશે, આગળ આગળ આપણે કન્ટિન્યુ કરશું. કાલે જવાનું છે એક જગ્યા ઉપર, એમની પણ તૈયારી કરવાની છે. એ માટે સિયા બેબીનું બેગ તો મેં ઓલરેડી ભરી દીધું છે, જો કે ત્યાં સામે રહ્યું બેગ સિયાનું. મારું બેગ ભરવાનું બાકી છે, કેમ કે મારા બી કપડાં લેવાના છે હારે, એટલા માટે. અને સાબજીના મમ્મીના કપડાં એ તૈયાર કરે છે, મમ્મી પણ ઠેલો લઈને એમનો એ સિયાને રમાડતા રમાડતા ઠેલો તૈયાર કરે છે. જો અહીંયા પડ્યો સાડીઓનો ઠેલો મમ્મીનો, અને અહીંયા છે અમારા સિયા બેન રમે છે નાની ને બે. થોડીક વાર આપણે કરી લઈએ ચા પાણી નાસ્તો. તમારે કોઈ ચા પાણી નાસ્તો કરવો હોય તો આવી જાઓ, બાકી વાત હમણાં આગળ આગળ મળતા રહીશું. ચલો, વાગી ગયા છે દસ અને સિયાને માલિશ કરી અને સુડાવી દીધી છે. અને આગળ તમને કીધું એમ કે આપણે ઘણી રસોઈ કરવાની છે, તો પેલા અત્યારે સૌથી પહેલા લઈ લીધું છે આપણે પાક બનાવવાનો, સુખડી બનાવવાનો. કેમ મમ્મી?
હા હા
ડિલિવરી આવી હોય ને બાઈ માટે તમે ગઈકાલના વિડીયોમાં જોયું કે બેબી ગર્લનો જન્મ થયો છે, તો કેની ઘર થયો છે એ ફાઇનલી આજે કહી દઈએ. કહી દઈએ મમ્મી, કહી દેવું કેની ઘરે દીકરી આવી છે?
હે હા, કઈ જ દે.
ઓકે ચલો, તો બેબી ગર્લનો જન્મ થયો છે આપણી વાડીએ જે વર્કર્સ છે, મીન્સ કે મજૂર લોકો છે જે કામ કરવા આવ્યા છે બહારથી, એમપીના છે, એમની ઘરે જે સોનુબેન કરીને હતા, કદાચ જૂના વિડીયો આપણે જોતા હશે પહેલેથી, તમને આઈડિયા હશે, તો એમની ઘરે પણ ભગવાને દીકરી આવી છે. તો બસ એમના માટે જ કાલે આપણે ટિફિન ને બધું લઈને ગયા હતા અને થોડા ઘણા કપડાની ને એની ખરીદી કરી હતી, તો એ બધું લઈને ગયા હતા, કેમ કે આપણી પાસે છે તો આપણે થોડુંક આપીએ. મારા પણ લાડવા બીજાએ કર્યા હતા, મીન્સ કે રમાબેને કર્યા હતા, જે મારી મોટી બેન સમાન છે એમણે. અને એમણે તો સ્પેશિયલી મને કીધું હતું કે અમે તેડી જઈએ પ્રજ્ઞાબેનને, પણ ધવલે ના પડી કે નહીં, હું પ્રજ્ઞાબેનને સિયાને બંનેને તેડી જાઉં, પણ કીધું નહીં, અહીંયા છીએ, તમને જ્યારે બી ઈચ્છા થાય ત્યારે તમે આવતા રહેજો. અને સ્પેશિયલી આયુષભાઈ, કેમ કે એમને પણ દીકરી વધારે ગમે છે એવું કીધું હતું, તો મોસ્ટ welcome. તમને જ્યારે એમ થાય કે મારે સિયાને રમાડવી છે ત્યારે મોસ્ટ welcome, અમારા ઘરના દરવાજા હંમેશ માટે ખુલ્લા છે. તો એમણે મારા માટે બનાવીને મોકલ્યું, તો મેં કીધું નહીં, આપણી પણ ફરજ છે કે એ લોકોને બિચારાને અહીંયા કોણ બનાવીને આપે કે કોણ કરી દે, તો થોડું ઘણું આપણાથી જે થાય એ કરીએ. કેમ મમ્મી?
તો બસ જો અત્યારે આપણે લાડવા બનાવીએ છીએ અને કોઈ દેખાડો નથી કરતી, કોઈ બતાવતી નથી, બસ બનાવું છું તો તમારા લોકો જોડે ખાલી શેર કરું છું. અને એ પેલું ઘોડિયું જે મગાવ્યું હતું ઇલેક્ટ્રિક વાળું, કેમ કે અમે તો બંને ઘોડિયા લઈ લીધા હતા અને અમારે ઇલેક્ટ્રિક ઘોડિયામાં સુવડાવવાની પણ નહોતી, પણ આ સોનુબેનની ખબર હતી ને એટલે અમે ધવલને કીધું ખાલી આપણે મહેનત કરવાની છે, બાકી આપણે મળે જ છે તો લઈ લઈએ, અને સોનુબેનને લોકોને કામ લાગશે. તો બસ સ્પેશિયલી એમના માટે અમે એડ કરીને એમના માટે લીધું હતું કે જે બ્રાન્ડ શૂટ કહીએ ને, બ્રાન્ડ શૂટ કરીને એમના માટે જ સ્પેશિયલી મેં એ ઘોડિયું લીધું હતું. તો બસ હવે કાલે જઈશું તો બધું હારે લેતા જઈશું. ત્યાં પણ જવાનું છે ને એક બીજી જગ્યાએ જવાનું છે, એટલે ત્યાંના માટે સ્પેશિયલ નથી જતા, આપણે જઈએ છીએ તો માતાજીનો શ્રૃંગાર કરવા હોય, છુપાવીશ નહીં કે, તો માતાજીનો શ્રૃંગાર કરવા માટે જવાનું છે ગોલાધર. તો ત્યાં શ્રૃંગાર કરવા જઈશું તો હારે લેતા જઈશું. તો મેં કીધું ત્યાંથી હિતેનભાઈને લોકો લઈ જશે. તો બસ આવું કંઈક છે. એમની ઘરે લક્ષ્મીજી આવે છે ને ભગવાન લક્ષ્મીજીની બધી ઈચ્છા પૂરી કરે, એટલે લક્ષ્મીજીની ઈચ્છા પૂરી નહીં પણ બેબી ગર્લની ઈચ્છા પૂરી કરે કે લક્ષ્મીજી તો ખુદ ભગવાન છે. બોલવામાં થોડાક લોચા લાગે છે કેમ કે કામમાં જીવ છે ને હું બોલું છું હારે, એટલે તો ફટાફટ હું લાડુ બનાવી લઉં. કેમ મમ્મી? આગળ આગળ શેર કરીશ, જો ઈચ્છા થશે તો રેસીપી બતાવતી જઈશ કે કેમ કરું. બાકી ઘી લઈ લીધું છે, આમાં છે કાજુ બદામનો ભૂક્કો, ગુંદ છે, ગોળ છે, સૂંઠ ને સુવાદાણા છે અહીંયા, અને આમાં છે ટોપરાનું ખમણ. તો બસ આવું કંઈક તૈયારી કરી છે અને ઘી પેલા ડબ્બામાં છે તો ઘી નાખી દઈએ અને આપણે કરી નાખીએ લાડુ. લોટ શેકતા હતા ત્યારે મળ્યા અને આગળ કાંઈ શેર કરવા દીધું નહીં મારી શીએ, કેમ કે એટલો આતંક મચાવ્યો હતો. એ સૂતી હતી પારણા, એટલે મેં કીધું નહીં વાંધો હવે સૂતી રહે. તો મમ્મીએ સતત હિંચકો ચાલુ રાખ્યો, છતાંય બેન જાગી ગયા ને એમાં માહી બેને બેલ માર્યો, પછી કે એનો ભારતી હું ઘોડિયામાં રહું, એક બાજુ ઈ અને એક બાજુ મારે લોટ શેકાઈ ગયો તો તેમાં ગોળ નાખવો હતો, નો મને ગોળ નાખવા દે કે કાંઈ નહીં. બાજુમાંથી વર્ષાબેનને બોલાવ્યા અને એને કીધું કે તમે જીરીક વાર એને ખાલી તેડીને ફરો, મમ્મી કીધે તેડાય નહીં. અને પછી મારે લોટ નહીં નાખવું તો મિક્સ કરવું તો મને બકડી ઊંચું કરીને ઠલવવા લાગે તો થાળીમાં નાખીને હું ઢારી શકું, એવી હાલત કરી દીધી હતી ને બેન કેનો ભારતી રીએ. પછી તેડીને ફેરા પછી હું અત્યારે વાત કરતી હતી ને કહેતી હતી, મેં કીધું એને કેમ ખબર પડી જતી છે કે મારી મમ્મી કાંઈક કામ કરવાની થઈ છે અને હું રોવાનું ચાલુ કરી દઉં મારે હું નથી એમ. કાલે એમ જ કર્યું તું, મારે ટિફિન આપવા જવું હતું તો ત્યારે એમ કર્યું. કેમ મમ્મી એને ખબર પડી જતી હશે ને કે એની મમ્મી કામે વર્ગી ગઈ.
હા તો હા, ખબર પડી જાય ને બધું ફેરવતા હતા, કરતા હતા. એમાં પાછા રમાબેન ને ફોન આવ્યો, રે નહીં કોઈ વાતે, શું કરવું?
ઈ સોરી રમાબેન, તમારા ફોન રિસીવ નથી થઈ શકતા, પણ તમારી સી આ હદ બહારના તોફાન કરે.
રમાબેન ને.
જ્યારે એની મમ્મી કંઈક કામે વળી ગઈ હોય કે કંઈક કામ કરવાનું વિચારતી હોય ને ત્યારે એ કરવા જ નથી દેતી. ખબર નહીં કાલે બપોર વચ્ચે નથી સુતી, બે દિવસથી આ ઊંઘ એની હાવ ગઈ છે. અત્યારે જો અહીંયા ચાલુ છે, પણ બોલાઈશું ને તો મૈરા બોયલા આપણે કે અવાજ સાંભળી ગયા એટલે પછી પૂરું, પછી બેડનું ચાલુ થઈ જાય કે પછી રે જ નહીં. ધવલનો ફોન આવ્યો કે તું ફોન કરી લે, પણ મેં કીધું કોઈ સંજોગ જ નથી, મારી ઢેફલી કેવી થઈ, ગોળ કેટલો નાખ્યો કાંઈ ખબર નથી, બસ એમણે હલાવીને ભરી દીધું છે કે મમ્મી
હા,
એવો આંતક મચાવ્યો છે મારી સિયાએ કે વાત જવા દે. હવે જો અત્યારે ખાઈ લીધું ને તો થોડીક વાર હવે રમશે, જો રમશે તો, નહીતર હુહે નહીં ને રહે નહીં, બે વસ્તુ. નો હુવું હોય થોડીક વાર ને નો રમવું હોય. રમે તોય કોઈ રમાડે અને હુએ તોય કોઈ હિચકાવે, પણ હુંય ન હોય. સતત મમ્મીએ પારણું હાંક્યું તો નહીતર તોય ન રહે. કાંઈ વાંધો નહીં, નાની છે ત્યાં સુધી કરશે ને. વર્ષાબેન મેં પણ એ જ કીધું, વર્ષાબેન કે મારી માહી પણ એવું જ કરતી કે વન કે જેથી મને માલિશ કરવા વાળા આવવાના હોય ને તે દિવસે એ કે ઉઠી જાય, અને જેથી માલિશ કરવા વાળા રજા રાખી હોય ને તે દિવસે ઈ ઉઠી રહે. તો અમારે એવું જ કંઈક છે કે ખબર પડી જાય ને કંઈક મારી મમ્મી કંઈક નવું કામ કરે છે એટલે આપણે હું નથી, ચાલો ઉઠી જાઓ. બસ હાલે રાખે, છોકરા છે, બે ચાર મહિના જાય ને મોટી થઈ જાય પછી નહીં વાંધો આવે. બીજું શું, બાકી એક ઊંઘ થઈ જાય ને એને હરખીથી તો ન વાંધો આવે, પણ હું પેલો પાવશું હિંગોરિયા હિંગોરિયા, એમનાથી સિયાને તો ઊંઘ નથી લાગતી. હવે જોઈએ જાયફળ વલોવીને પાવાનું છે, એમનાથી ઊંઘ લાગે છે શું થાય છે, નહીતર કાંઈ નહીં, રમાડીશું. ચલો અધૂરામાં પૂરું હતું તો લાઈટ આવી ગઈ. આ તો સારું છે ઇન્વર્ટર રાખ્યું છે તો સિયા રીએ, નકર સિયાને લઈને ક્યાં જાત ક્યાં પરત. અને અહીંયા મમ્મીએ બનાવ્યો છે સુવાદાણાનો મુખવાસ, જેમાં ટોપરું મિક્સ કરે છે. હું થોડું થોડું એવું ખાઉં છું અને થોડું આપણે સોનુબેન માટે લઈ જઈશું, કેમ કે એ બી ખાય એવી ઈચ્છા છે, પણ હવે ખબર નહીં લોકો ખાતા હોય કે નહીં એમ. પણ મમ્મીએ કીધું છે કે થોડુંક ઈ ખાય તો સારું. એટલે અહીંયા એ તો મને ખબર છે સિયા તમારે કલ પંખો છે ને તો હું તને રમાડવા આવી, નકલ ગરમી થાય મને એમ. ફિયા એવું કહે, કાંઈ વાંધો નહીં. ફિયા તે બેલ મચાવીને અમારે આંતક મચાવી દીધો હતો, તે બેલ વગાડી. અમારી ઘરે સખત મનાય છે, મારે બોર્ડ માર દેવો છે બહાર. બેલ મારવાની સખત મનાય છે અને કાં તો બેલ જ કાઢ નાખો છે, રાખો જ નથી. હાલો તો સાડા ચાર વાગી ગયા અને એક ચોખ્ખું ખાધું નહીં એવું. તો બેન અમારે અહીંયા આપને એને ખબર પડે કે મમ્મા હુવા ગઈ છે એટલે આપણે ઉઠી જવાનું. ઓન ડ્યુટી માં નાનીને બેહાડી દીધા છે, પારણું સાઈડ માટે દીધું છે ને અહીંયા ટેડી લટકાવ્યું છે, એ રમે છે, વાં ઘૂઘરો રમે છે, પણ સિયા રમે તો થાય હવે. અને આપણે હવે તૈયારી કરી લઈ, કાલે લઈ જવાની છે. આપણો થેલો ભરી લીધો, સિયાબેનનો થેલો ભરાઈ ગયો. હવે ભરવાનું છે જે આપણે લઈ જવાનું છે એ જ બધી વસ્તુ જેમના માટે આપણે બનાવ્યું છે એ લાડુ ને એ બધી વસ્તુ. તો આમાં ભર્યા છે આપણે લાડવા, આટલા એટલા એમના લાડવા ભર્યા છે. અને કપડાનો થેલો ને એવું બધું ભરાઈ ગયું છે. પારણું જે ઘોડિયું આપણે મગાવ્યું હતું એ બહાર જ રાખ્યું છે હજી સાબજીએ પોર્ચમાં, તો ફિટ કરેલું એમનેમ જ રાખ્યું, પછી વીખું નથી. મેં કીધું બ્રાન્ડ શૂટ કર્યું હતું ને તે દિવસે ને તે દિવસે ખબર પડી ગઈ કે બેબી ગર્લ આવી છે, તો મેં કીધું ભલે રહ્યું, વીખું નથી. ને સિયા બેબીના કપડાં છે થોડાક ને થોડાક આપણે લીધા હતા એ છે ને એવી બધી વસ્તુ છે, તો એ ભરી દીધી છે આપણે અહીંયા વિમલના થેલામાં. થેલો ભરી દીધો છે એમનો, તો એ થેલો લઈ જવાનો છે. આમાં પેલું ઓસીકું છે ને ગાદીવાળો સેટ હતો જે આપણે કુચલી લીધી હતી ને ગ્રીન કલરની સિયાને આપણે બર્થ થયો, મીન્સ કે સિયાનો જન્મ થયો ને ત્યારે લઈને આવ્યા હતા ને આપણે કુશલીમાં, એ વાળી કુતલીની હતું. તો હવે એમાં કઈ સિયા આવતી નથી. મેં કીધું સિયા થઈ ગઈ છે મોટી, તો એમને આપી દઈએ તો એમને તેડવાનું ને એરિયાને સ્પેશિયલી એમને જ્યારે સુવડાવવું હોય ને ખાટલામાં કે એમાં વાડીઓમાં રહે એટલે, તો મેં કીધું એમાં કવરમાં પેક કરીને સુવડાવ્યું હોય ને ઉપર મોઢા ઉપર ખાલી આછું એવું કપડું નાખી દઈએ તો એમને મચ્છર ન કરડે ને એના માટેથી. તો એમને કાલ સાંજે જ આપી આવ્યા હતા અમે હોસ્પિટલ ટિફિન આપવા ગયા ને ત્યારે અમુક વસ્તુ કપડાની જોડીને એવું બધું ત્યારે આપી દીધું હતું, ટોપિયું ને એવું લીધું હતું ને એ.
અત્યારે ઓલરેડી વાગ્યા છે આઠ અને આપણે પાછા સિવિલ હોસ્પિટલ જુનાગઢ પહોંચી ગયા છે, કારણ કે હજુ એ લોકોને રજા નથી થઈ. હવે ખબર નહીં, આપણે એમને પૂછ્યું પણ એ કંઈ સરખું જાણી ન હોય ગયા કે તેના હિસાબે એ લોકોએ રજા નથી આપી ડૉક્ટરે. હવે આપણે અંદર જઈએ અને જોઈએ ભાઈ શું કામ નથી આપી રજા અને આવતીકાલે રજા થશે કે નહીં. અને બાકી તો અહીંયા આવીએ એટલે જો હા એમ્બ્યુલન્સના થપ્પા ચાલુ જ હોય, કેમ?
હા, જોઈ નહીં ડર લાગે.
હમ કઈ નહીં, સારું હાલો તો ફટાફટ આપણે પેલા ટિફિન આપતા આવીએ અને પછી તમારા લોકો સાથે આપણે અપડેટ શેર કરીએ. ચા ને ભાખરી. હે હું હા જો જો બોલાવે કે મારે ખાવી છે, સાદું સિમ્પલ.
હમ સાદું સિમ્પલ.
અને આ આ આ ઓહ ઓહ સિયા, હા
આવી જાવ વારું પાણી કરવા માટે. હું એક જ બાકી છું. મમ્મીએ જમી લીધું ને સાબજીને કઈ જમવું નથી.
જો ઈ બોલાવે છે કે મારે ખાવું છે. વાગ્યા છે અત્યારે સાડા નવ માં દસ ની વાર અને બસ આપણે હોસ્પિટલ થી ઘરે પહોંચી ગયા છીએ. અને અપડેટ્સ તમારા લોકો સાથે શેર કરવાનું કીધું હતું, તો અપડેટ્સમાં એવું છે કે ભાઈ સિવિલ હોસ્પિટલનો રૂલ્સ એવો છે કે નોર્મલ ડિલિવરી હોય તો પણ અડતાલીસ કલાક લોકો અડતાલીસ કલાક ત્યાં એ લોકોને રોકે છે અને અડતાલીસ કલાક પછી રજા આપે છે. એટલે એ તો ક્યાંય પૂછવા નહોતા જતા, પછી છેલ્લે અમે ગયા ટિફિન આપવા તો મેં કીધું ચલો હવે આપણે પહેલાં પૂછતા આવીએ ભાઈ શું કંઈ ઇસ્યુ છે કે પછી શું છે, કંઈ કે તો આપને ખબર પડે. એટલે પછી એ લોકો એવું કીધું કે ભાઈ અડતાલીસ કલાકમાં અમારા અહીંયા રૂલ્સ જ છે અને કે અહીંયા જેટલા પણ અત્યારે તમે બેડ જુઓ છો બધા નોર્મલ ડિલિવરીવાળા જ છે, તો કંઈ વાંધો નહીં, આવતીકાલે હવે એમને રજા થઈ જવાની છે. અને આ બ્લોગ પણ અહીંયા આપણે પૂરો કરવાનો સમય આવી ગયો. તો જતાં જતાં મસ્ત મજાનો સુવિચાર તમારા લોકો સાથે શેર કરતા જઈએ. શાકભાજીનો જે ઢગલો હોય છે ને, આપણે જનરલી શાકભાજી લેવા જઈએ ત્યાં ઢગલો હોય ને બધા માણસો એમાંથી વીણી વીણીને શાકભાજી લે. અને મજાની વાત શું છે ખબર, છતાં આખો ઢગલો વેચાઈ જાય. જિંદગીનું પણ કંઈક આવું જ છે. સમજાય તેને વંદન. આમ શોર્ટમાં છે, સમજાઈ ગયું હોય તો નીચે કમેન્ટ બોક્સમાં ચોક્કસથી કમેન્ટ કરીને જણાવજો. અને બાકી હવે મળીશું આવતીકાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને બબાઈ, ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ. શાંતિથી રહેજો અને શાંતિથી રહેવા દેજો.